નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરા શહેરને સ્માર્ટ સિટી બનાવવા માટે હોર્ડીંગ ફ્રી સિટીની જાહેરાત કરવામાં આવી હતી. જો કે આમ આદમી પાર્ટી દ્વારા આજ રોજ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આ હોર્ડીંગ ફ્રી સિટીની જાહેરાતનું સુરસુર્યું થઈ ગયું હોવાના આક્ષેપ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા રાજકીય પાર્ટીના હોર્ડિંગને ઉતારવામાં નહીં આવતા હોવાનું જણાવીને આમ આદમી પાર્ટીએ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એ એક પક્ષીય નિર્ણય કરી રહી હોવાનો પણ આક્ષેપ કર્યો હતો. આજરોજ આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા વડોદરાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ગંગાસિંહને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે સત્તાધારી પક્ષના ઇશારે કેટલાક ચોક્કસ ધાર્મિક બેનરોને દૂર કરવામાં આવી રહ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના બેનરો યથાવત છે. ત્યારે એવા સંજોગોમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન એક પક્ષીય કાર્યવાહી ન કરતા સર્વપક્ષીય કામગીરી કરે એવી પણ માંગ કરવામાં આવી હતી. આ સમગ્ર વિરોધ પ્રદર્શન અંગે વડોદરા લોકસભાના પ્રભારી વિરેન રામીએ આ પ્રમાણે જણાવ્યું હતું.
તમે જુઓ, ખૂબ દુઃખ સાથે આજે અમારે કહેવું પડે છે કે ધર્મના જે બેનર છે, હોલ્ડિંગ્સ છે, પોસ્ટર્સ છે, એને ટાર્ગેટ કરી અને જે ભારતીય જનતા પાર્ટીના ઇશારાથી એક બેનરો કાઢવામાં આવ્યા છે, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. એક બાજુ કેન્દ્ર સરકાર સુપ્રીમ કોર્ટનો આદેશ હોય કે હાઈકોર્ટનું નિદર્શન હોય અને એના સંદર્ભની અંદર જો ઐતિહાસિક બિલ ઇમારત હોય, ચાર રસ્તા હોય કે નડતરરૂપ હોય, એવા હોલ્ડિંગ્સને હટાવવા જોઈએ. પણ પર્ટિક્યુલર કંઈક ને કંઈક કોઈકને ટાર્ગેટ કરી અને જે રીતે અત્યારે આજે કૃત્ય કરી રહ્યા છે એનો સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ. અને અમારી એક માંગ છે કે ધાર્મિક બેનરો લગાવડાવવા જોઈએ, કારણ કે ધર્મના બેનરથી ધર્મનો પ્રચાર થાય છે, ધર્મના બેનરથી ધર્મની જે વ્યાખ્યા છે એ આપણે સમજી શકીએ છીએ. એવા સાધુ મહંતોના જ્યારે બેનરો ઉતારવામાં આવે છે ત્યારે અમે આ તંત્રને જગાડવા માટે આવ્યા છે આજે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.